હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો કાલના વ્લોગમાં કીધું કે ચાર્જિંગ હશે તો વ્લોગ ઉતારી, તો 80% જેવું છે. વ્લોગ અપલોડ થાય કે નહીં પણ વ્લોગ ઉતારું છું. તો સવારમાં વાગી ગયા છે 7 અને બધા મજામાં જ છો અને હું પણ મજામાં છું. તો સવારમાં હું અને ટિંકુભાઈ બનાવીએ છીએ ચા. તો ટિંકુ બનાવે છે ચા અહીંયા, એને શરમ લાગે એટલે મોઢું હતાડી દીધું. તો આ ઝાકળ છે બહુ પડેલો એટલે કાંઈ બતાવે નહીં. જો તમે આમ અત્યારે બે ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે એટલે બે બતાવે છે, નગર તો કાંઈ બતાતો જ નહોતો, આમને બધું હતું. તો ટિંકુ બનાવી નાખી છે ચા સવારમાં. તો અમે બે ભાઈ પીવું અને મારા બાની વિયા જશે કાપા અને મીરા અને મારા પપ્પા જે હુતા હે. તો પછી ઝૂંપડા તમને બતાવું, નાખી દીધા હે બધાએ. તો થોડુંક આ ખુલ્લું થઈ જાય બતાવે એવું તેવા જાવ. તો અમારા માસીને આજ તાવ આવી ગયો એટલે કામે નહીં ગયા કા બપોર સુધી સારું થઈ જાય બપોર પછી જાહે. અને અત્યારે મેકું છે શાક, કેમ કે મોડા આજ તો કંઈક એને કામે જવાનું નતું નહીં એટલે મોડું તો સા દેવા આવ્યો હો તો પીવે છે હવે.
આટલી સાટી.
તો હવાર હવારમાં હું અને ટિંકુ જાય છે એ બળતણનો ભારો લેવા. તો જો આ લાકડો લઈ લીધો બળતણ ભાંગવા. તો બળતણ લઈને મને તો મજા આવે એટલે હવારમાં ભાગ્યા, હજી હા તો ભાગ્યા એટલે થોડાક ઘટે એમ હતા તો પાતળા પાતળા લઈ આવીએ ને એમ. તો પછી હાલો બતાવી કઈ રીતે ભારો લઈએ. તો જો એટલા બળતણ કાઢ્યા છે અને હવે વી આવ્યા, કેમ કે એક વાર જમવાનું બની જાય એટલા ગોતા. અને અત્યારમાં ટાયર્ડ હોય ને તો કાંટા વાગે ને તો બહુ દુખે, એટલે વી આવ્યા. એટલે 10-11 વાગે પાછા જાઉં, કેમ કે અત્યારે કાંટા વાગે ને તો દુખે બહુ. તો આ બળતણ હવે નાખ્યા ઉસૂલે. તો હવે મીરાબેન જાગી જશે અને હવે હકેલે છે પથારી. સા પી લીધી કે
કે ઓની સાદું પી લીધું.
કેવાનું સા ને દૂધ. તો અહીંયા કેમ મજા આવે કે શું મજા આવે?
લેટનો બહુ વાંધો.
હા કે લેટનો વાંધો હે ભાઈ, બહુ કેવરાવે છે અહીંયા.
લેટ
શું કરવું એમ થાય. ફોન એને અમે જોતા હાજે હુઈ જઈ. નકર હું રાતે 1 વાગે સૂતો હરવાય, એની બદલે અહીંયા 9 વાગે સૂવું પડે, કેમ કે ફોન સ્વિચ ઓફ હોય. હાજે ગાડીમાં મેકો, ગાડી આજ છે. હવે વિચારું ગાડી હેઠે જાવ કે નથી જતો, જોયું જાય ભરે પછી ખબર પડે. કાલ આવી ગઈ પણ માલ નહોતો એટલે નહોતી ભરી, આજ ભરવાની હે કાપે. તો હવે હાલો કાંઈ નહીં, વિચારું ગાડીમાં જાવ કે ન જાવ. હાલો બ્લોગમાં બન્યા રહેજો અને જોવાની મજા આવે તો લાઈક કરી દેજો. તો થોડીક વાર ગાડીમાં મેક દઈ ફોન ચાર્જિંગમાં, તો કેમ કે આ ફોન જ હાસો, આઈફોનમાં ખાલી વ્લોગ જ ઉતારું.
કેમ આવ્યું કેમ નહીં? આ આવ્યું 4% છે ખાલી. એટલે ઘડીક આ મેં કીધું, પછી આ આઈફોન પાછો મેં કીધું, આમાંથી 50% છે. એટલે વ્લોગ પાછો અપલોડિંગ નહીં થાય, કેમ કે નેટ ઓછું આવે, કલાકે માન માન થાય, ક્યારેક તો 90% થઈ જાય, ત્યાંથી પહેલેથી આવે, એટલે નેટે જાય, અપલોડિંગ થાય એ જાય, 2 GB net view જાય, એટલે બહુ કેવરાવે છે અહીંયા. કાંઈ નહીં, હાલો જોયું જાય. તો હવે ઝૂંપડા કેવા બધા બનાવે તમને બતાવું, કેમ કે બનાવતા તો બ્લોગમાં મજા આવશે જોવાની. દેશી ચૂલા, ઝૂંપડા, તો આવું તો સિટીવાળાએ ન જોયું હોય, આપણે તો જોયું જ હોય, કેમ કે ગામડામાં તો આવું બધું હોય. તો આવી રીતના બધા બનાવેલા છે ઝૂંપડા, ઉપર છે નાખેલું કાગળ, કેમ કે વરસાદ આવે તો બહુ કેવરાવે નહીં. અને આવા હોય ચૂલા, જો આવા ઈંટોના, બધા એ ઈંટોના જ બનાવેલા છે. જો આમ હેઠ સુધી ઈંટોના છે. અને આ છે ઝૂંપડા લાઈન સર. આમાં ભાઈ ઊભું રહેવાની જગ્યા નહોતી હો, એવું હતું હાવ. જો આ હાવ સાફ કરી નાખ્યું. અને આમ ચૂલા જોવો તમે, એક નંબર છે ને ચૂલા. આ ચૂલા કોઈ જોયા નહીં હોય, સિટીમાં રહેતા ને એ ન જોયા હોય. તો આ જો મંદિર, અને આ છે ગુંદો, હાથમાં બનાની ગુંદો છે, ગુંદી છે, નાના નાના અવડા અવડા આમાં આવે, મસ્ત મજાનું છે રહેવાનું. તો મેન પ્રોબ્લેમ તો આ એ છે કે એક બાજુ પીવાનું પાણી આવતું ને નેર, એ હજુથી બંધ થઈ ગઈ. હવે તો ક્યાં ભરવા જવું એનું કંઈ નક્કી નથી. મારા પપ્પા ગયા છે હવે ગામમાં, એક કેન્યુ લઈને ગયા, ભરતા છે, કેમ કે અહીંયા ગયા પણ નેર જ બંધ થઈ ગયેલી હાવ. તો જો અમારી માસી ભા ધોતાની બહુ નેર થઈ ગઈ છે બંધ, હવે પીવાનું ઘટશે.
ભાણા તો ધોવા જ પડે ને, ભાણા ધોવા પડે ને.
હે એ તો ધોવા જ પડે, એ હાચી વાત.
આપણે પીડા હું આપણે પીડા.
હે આપણે પીડા તો પાણી થઈ ગયું હતું બંધ. અને અમારા અશ્વિનભાઈ કામે નથી ગયા, એને દુખે છે, હાથ દુખે, લઈએ આજ તો હે ઝૂંપડે, બપોર પછી જાય તો કઈ ખબર નહીં, દવાખાને જવાના છે ને.
હવ.
હો કેમ આની બોલે આવડી ગઈ અમને બધાને હોવે. અહીંયા બધા કે કંઈક પૂછે ને તો એમ કે હોવે હોવે, અહીંયા આવું આવી બોલે, એટલે બેક બેક ફાવી જાય ભાઈ. એક મહિનો થયો થોડુંક તો અહીંની બોલી આવડી જાય ને એમ. તો આજે આવે છે આપણા ભાઈબંધ એવા કિશોરભાઈ, અને કિશોરભાઈને તો બધા ઓળખતા હશો, કેમ કે મારા વ્લોગમાં આવી ગયેલા છે, અને મારા શેઠ હીરાના શ્યામજીભાઈ બે આવે છે, સુરતથી અત્યારે નીકળ્યા છે, કેમ કે કિશોરભાઈના પપ્પા અહીંયા રહે એટલે આંટો મારવા આવે. અહીંયા આવે કે ન આવે કાંઈ ખબર નથી મને, પણ જો આવશે તો આપણે વ્લોગમાં લેવાના છે. આ વ્લોગમાં નહીં, બીજા આવતા વ્લોગમાં લેવો આવશે તો, નહીં આવે તો કાંઈ નહીં. બાકી સુરતથી અત્યારે નીકળ્યા છે, 1-2 કલાકમાં એ પહોંચી જાય. હમણાં ફોન આવ્યો હો કિશોરભાઈનો કે અમે નીકળી ગયા, કાંઈ વાંધો નહીં, આવો અહીંયા આવજો. તાર બપ્પા પાસે જઈને નહીં ગયો જતો એમ કીધું. હવે લગભગ આવશે તો ખરા, પાકું જ છે, અહીંયા આવશે, પણ પછી જોયું જાય શું થાય એમ. તો જો આ છે અમારા ઝૂંપડા, અમારું આ છે, અને આ અમારા ભરતભાઈનું, અને આ સુલા અમારા બેયના, અને અહીંયા છે અમારી મસદની, મારી ને હરદેવની બેયની હુવાની ગોંદાની હેઠે. એટલે બેક ઓલું શું કહેવાય, ઠાર પડે ને તો બહુ પલ્લી ન જાય, એટલે ગુંદાની હેઠે રાખી, કેમ કે તોય પલ્લી તો જેવું જ તે હાવ ટીપા પડે સવારે પાણીના, બોલો ટાઢું બહુ લાગે એટલે ગુંદાની હેઠે રાખી બેગ તો એ કેવડાવે. તો સવારમાં મેકું છે જેગવા અમારે મકા તમે કઈ બાજુ આવેલા?
આ હેવડી જોવું કેવી છે એમ.
કેરડી છે મસ્ત ને હેવા આપો. આમાં ભાઈ આમાં કામ થાય એવું હે.
કવડી કવડી છે, તમને કાલે બતાવશું, કાલે બતાવશું કે આ હેડી કવડી કવડી છે એમ.
હે બહુ મોટી છે. અને અહીંયા બે રહેવામાં કેવડાવે હે કા ગૌતમભાઈ? રહેવામાં કેવડાવે છે એવું લાગે હે કેમ? હે કેમ કે પાણી આવતું એ નેર વી ગઈ કેમ થાય?
હા, યાર બે વહી ગઈ.
કાંઈ નહીં, આપણે ખેડૂતને કહેવાનું એક બે ટાંકા ભરી મેકી દે.
હા, ભરી. હા, મૂકી.
હવે તો ભાઈ પાણી વિના કઈ હાલે નહીં. જો આ હેડી ખાઈ અત્યારમાં અને અહીંયા જેગવે છે અમારે મકાદમ. મકાદમના હાથમાં હોય કેમ થાય રહેવાનું?
હું આ એ તો સારું જ છે રહેવાનું તો.
રહેવાનું કેમ થાય અહીંયા પાણી?
આ તો પેલા આમ જ રહેતા, તો હવે બધા સુવિધા આવતી હતી ને એમ બધું બદલતું હતું.
પણ પાણી નહીં ને, બાકી તો સારું જ છે.
પાણીની તો સુવિધા થઈ જાય હમણાં એવા.
તો અત્યારમાં જેગવી છે. અને કિશોરભાઈનો પાવો ફોન આવ્યો છે, અહીંયા પોગવા આવ્યા છે.
પાણીની સુવિધા ખેડૂત આવે એટલે કંઈક કરશે.
એ બીજા વ્લોગમાં લે બનાવવાનો તો છે જ તે વ્લોગ. અમારે હીપામાં આ બાજુ ઉભા રહ્યા, કેમ કે આ બાજુ તો જેગવા નહીં અડી જાય તો હગી જાય બધું કા 10 વીઘાનું.
હા,
એટલે જો એ આન પા ઊભા છે ધ્યાન રાખી.
હળગાવતા હળગાવતા આવી.
હા
હળગાવતા હળગાવતા આ બધું આવી ગયું ને.
હગાવતા હગાવતા આવી આ બાજુ અત્યારમાં કા મજા આવે ટાઈટનું.
મજા આવે. હા, ટાઈટમાં.
આજ ભાઈ ટાઈટ બહુ હે હો.
હા, ટાઈટ બહુ છે.
ઝાકળે એટલો મેં ઘરવો પડ્યો દુનિયાનો.
મેં ભરવો પડ્યો ને.
હા મસરદાની પલ્લી ગઈ ભાઈ, ટીપા પડે એમ કેમ પાણી કોકે નામ્યું હોય એમ.
હા, એમ હા, બહુ પડ્યો પણ ભૂકા કાઢી નાખ્યા.
હા
સવારમાં દેખાતું નતું.
કાંઈ નથી દેખાતું. આ વ્લોગમાં મેં લીધેલું છે, તમે જોજો જ ખરા.
દેવી ગયા પછી કેટલી દેવી ચડી ગયા તારા દેખાણું.
જો જો કેમ છે, અડી ગયું કે?
ના ના.
તો છે તો આમ હેડે જો ભાઈ, આમ જો હમણાં તમને બતાવી, કાલના વ્લોગમાં બતાવી, કેમ કે હગી જાય ને એવા. અત્યારે પાછું હગ છે નહીં, કેમ કે ભીનું હોય ને એટલે ન હગે. બપોરે હગે હોય તો પાછું હગી જાય. હાવ તો આમ તાપ થાય. તો આ તો આજનો વ્લોગ જોવાની મજા આવી હોય તો એક લાઈક કરી દેજો, નાની એવી કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.